નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, અત્યારે હરાજી મિત્રો જૂના વેબ્રિજમાં ચાલુ છે મિત્રોને આપ જોઈ શકો છો, છેલ્લી ચાર લાઈનની હરાજીનું કામકાજ બાકી છે. તો મિત્રો, અહીંયા બજાર ભાવ જાણશે આપણે કેટલા બજાર ભાવ થાય છે અહીંયા પાછળ છેલ્લા વેબ્રિજમાં છેલ્લી લાઈનોમાં, અને ત્યારબાદ અહીંથી જ્યાં હરાજી જાહે ત્યાંના બજાર ભાવ આપણે જાણશે આ વિડીયોમાં મિત્રો. તો હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો ચાલુ છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લે કે અત્યારના કે શું બજારની પોઝિશન છે. ધન્યવાદ.
321, 321,
તો મિત્રો, 321 રૂપિયા ભાવ થયો છે. એવરેજ ક્વોલિટી માલ છે, થોડુંક મીડિયમ છે, થોડુંક સારું છે. સાઇઝમાં જોઈ શકો છો, થોડુંક ઝીણું છે અને મોટું છે. એવરેજ ક્વોલિટી માલ છે મિત્રો. આ પ્રકારની મોટી સાઇઝ હોતી છે અને સારું હોતે છે અને થોડુંક મીડિયમ ક્વોલિટી હોતી છે. 321 રૂપિયા ભાવ થયો છે, 321.
41, 46, 51, 56, 61, 60, 71, 371, 371. તમારે કોઈ ના થયો? 371 મને 371.
તો મિત્રો, 371 રૂપિયા ભાવ થયો છે. આ એવરેજ ક્વોલિટી માલ છે મિત્રો, સારી છે, સાઇઝમાં થોડીક સારી છે અને કોટાવાળો માલ હોતે છે, જોઈ શકો છો. ઉગેલું હોતે નહીં, સાઇઝમાં જોઈ શકો છો, ગુલટી હોતી છે એની અંદર ને મોટી સાઇઝ હોતી છે. અને બેતું જોઈ શકો છો, મોટી સાઇઝમાં બેતું હોતી છે. 371 રૂપિયા ભાવ થયો છે, એવરેજ ક્વોલિટી માલ.
31, 3 31, 3, 3, 36, 356, 341, 51, 351, 351, 351.
મિત્રો, 351 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી, પ્રીમિયમ ક્વોલિટી માલ છે, થોડોક પણ સાઇઝમાં થોડુંક નાનું છે મિત્રો. આની અંદર જોઈ શકો છો, આવડી ઝીણી ગુલટી હોતી છે અને આ ગુલટી કરતા સહેજ મોટું છે. મોટા મોટી સાઇઝની મિત્રો વાત કરીએ તો 45 45 એમએમની આસપાસના ગાંઠિયા છે મિત્રો મોટી સાઇઝમાં. બાકી ક્વોલિટી સારી છે, કલર સારો છે. 351 રૂપિયા ભાવ થયો છે.
41, 46, 51, 56, 356, 356, 61, 361, આપણે 360, 356, 360, 71, 371, 76, 376, 376, 376.
376 રૂપિયા ભાવ થયો છે. તમને ડુંગળી દેખાડું. મિત્રો, આના 381 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, આના 376 રૂપિયા ભાવ થયો છે. ભાઈ, સુપર ક્વોલિટી છે, પ્રીમિયમ ક્વોલિટી કહી શકો તમે. કલર બહુ સારો છે અને પત્તી તમે જોઈ શકો છો, એકદમ પેક પડતી માલ છે. સાઇઝમાં થોડીક ગુલટી હોતી છે એની અંદર, ઝીણા મોટું છે સાઇઝમાં, બાકી ક્વોલિટી સારી છે. આ પ્રકારની ક્વોલિટી છે, જોઈ શકો છો. 376 રૂપિયા ભાવ થયો છે, સારી ક્વોલિટી માલ છે.
અને આના મિત્રો 381 રૂપિયા ભાવ છે. આની અંદર સાઇઝમાં ઝીણા મોટું છે, કલર વાળો માલ છે, બેસ્ટ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. અને 381 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટીની તમે પ્રીમિયમ ક્વોલિટી કહી શકો એવો માલ છે મિત્રો. 381 રૂપિયા ભાવ થયો છે. કલર બહુ મસ્ત છે, એકદમ લાલ કલર ઉપર છે. 381 રૂપિયા ભાવ થયો છે.
ત્રણ એકાઈ જાવ, ત્રણ એકાઈ. ત્રણ સાઠ, 360, એકોતેર, ત્રણ એકોતેર, 371, ત્રણ એકોતેર, 371માં લઈ ખુદ પુલે ત્રણ એકોતેર.
મિત્રો, 371 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ઝીણા મોટું બધું છે મિક્સમાં. આમાં તમે જોઈ શકો છો, 25 એમએમથી લઈને 45 એમએમ સુધીના ગાંઠિયા છે. 371 રૂપિયા ભાવ થયો છે અને બેસ્ટ ક્વોલિટી માલ છે. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. 371 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. આની અંદર એકદમ બમ્પર સાઇઝ છે, પણ ઓછા ભાગે છે. આવી સાઇઝ બહુ ઓછી છે. બાકી 25 એમએમથી લઈને મિત્રો 45 એમએમ સુધીનો માલ છે અને સારી ક્વોલિટી છે. બગાડ કે એવું કંઈ છે નહીં. ઉગાવવાની મિત્રો વાત કરીએ તો કોક એકાદો ગાંઠિયો ઉગાવવા વાળો દેખાય, બાકી બહુ ઉગાવો નથી દેખાતો. 371 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી હો. હાલો બસ. મિત્રો, 175 કટાનો વકલ છે.
ત્રણ એકાસી, બ્યાસી, એકાણું, ત્રણ એકાણું, છન્નું, 401, હાલ વિસ્તાર 401, 401માં લઈ આશીષ 401.
તો મિત્રો, 401 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે, બેસ્ટ ક્વોલિટી માલ છે. 401 રૂપિયા ભાવ થયો છે. થોડીક આની અંદર સાઇઝ નાની આ પ્રકારની મિક્સમાં છે, નાની સાઇઝ, તો બાકી ક્વોલિટી સાઇઝ બધું સારું છે. 401 રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ છે, કલર એ સોલિડ છે. 401 રૂપિયા ભાવ થયો છે. પ્રીમિયમ ક્વોલિટી માલ છે. 401 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, મોટા ડોમની સામે જે બ્લોક છે મિત્રો, એમાં હરાજી આવી છે જૂના વેબ્રિજ પછી. આપ જોઈ શકો છો, વચ્ચેના પટ્ટામાંથી હરાજીનું કામકાજ ચાલુ થયું છે મિત્રો. આ બાજુ એક પટ્ટો છે અને એક પટ્ટો ઓલીકોરની સાઈડ પણ છે. આ વચ્ચેના પટ્ટામાંથી હરાજીનું કામકાજ અત્યારે ચાલુ થયું છે મિત્રો.
301, 6, 11, 16, 21, ત્રણ 26, 31, 36, 41, ત્રણ 41, 46, 51, ત્રણ 51, હાલ વિશાલ, 56, ત્રણ 56, 61, 361, 60, ત્રણ 60, 360માં લઈ ગાડું ભગવાન 360.
મિત્રો, 366 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી મને સાઇઝમાં બધી ઝીણા મોટું છે, જોઈ શકો છો ને. સારી ક્વોલિટીમાં 366 રૂપિયા ભાવ થયો.
56, ત્રણ 56, 61, 360, 360, 71, 72, ત્રણ 76, હાલ વિશાલ.
376, 81, 86, 386, 386 લાખ બારો
તો મિત્રો, 386 રૂપિયા ભાવ થયો છે. એવરેજ ક્વોલિટી માલ છે, કારણ કે આની અંદર તમે જોઈ શકો છો બગાડ હોતી છે, બેતું હોતી છે, મોટી સાઈઝમાં ભૂંગળું બેતું આની અંદર મિક્સમાં છે. 386 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું ભૂંગળું બેતું મિક્સમાં છે. મોટી સાઈઝ છે, સાઈઝ બહુ સારી છે, પણ થોડીક ભૂંગળા બેતા ઉપર મિક્સમાં છે. આ પ્રકારનો પતિ ડેમેજ વાળો અને થોડોક માલ હોતે મિક્સમાં છે. 386 રૂપિયા ભાવ છે. સાઈઝ બહુ સારી છે, પણ થોડીક ભૂંગળા બેતા ઉપર છે. 386 રૂપિયા ભાવ થયો.
341 વિશાલ, 341 મને કીધું.
341 રૂપિયાનો ભાવ થયો છે. તે પહેલા તમને આ દેખાડી દઉં, એકદમ બેતું છે મોટું. આના 241 રૂપિયા ભાવ થયો છે. આ મોટું બેતું છે આ પ્રકારનું, જોઈ શકો છો. 241 રૂપિયા ભાવ થયો છે આ બેતાનો. થોડોક બગાડવાળું ને એવું બેતું બધું મિક્સમાં છે. આના 241 રૂપિયા ભાવ થયો છે. આના 341 રૂપિયા ભાવ થયો છે. એવરેજ ક્વોલિટી માલ છે મિત્રો. 341 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આવું બધું અંદર મિક્સમાં છે. 341 ને સાઈઝ વાળું હોતી છે. કલર લાઇટિંગ છે નહીં મિત્રો આમાં. 341 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, જોઈ શકો છો. મોટી બમ્પર સાઈઝ છે ને હાવ ઝીણી ગુલટી છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, એવરેજ ક્વોલિટી માલ છે. 341 રૂપિયા ભાવ થયો એનો.
51, 56, 61, 62, 271, 273, 273, 276, 2 ને 76 મને ખુશબુ લઈ 276.
મિત્રો, આના 276 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે. તમને દેખાડું હમણાં. 276 રૂપિયા ભાવ થયો છે એનો.
331, 331, 36, 41, બધા એક ફોને તો મને ઓડોમાં. 36, 41, 46, 51, 56, 361, 361, 361, 361, 361,
મિત્રો, 276 રૂપિયા ભાવ થયો છે ને તમને દેખાડી દઉં ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી માલ છે ને થોડું કાચું હોતી છે. 276 ને સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું, અને માલ કાચો છે. 276 રૂપિયા ભાવ થયો છે. કલર છે થોડોક, જોઈ શકો છો ને, પણ કાચો માલ છે. સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. 276 રૂપિયા ભાવ થયો છે એનો. અને આના મિત્રો 361 રૂપિયા ભાવ થયો છે. આ એવરેજ ક્વોલિટી માલ છે મિત્રો, કારણ કે સાઈઝમાં બધું ઝીણા મોટું બધું છે, બેતા ઉપર થોડુંક હોતી છે અને સારું હોતી છે. આ પ્રકારનું મોટી સાઈઝમાં સારું હોય, મીડિયમ ક્વોલિટીમાં, મીડિયમ સાઈઝમાં સારું છે. બાકી ક્વોલિટીમાં થોડુંક ઉગાવો ને એવું બધું આ પ્રકારનું હોતે મિક્સમાં છે. 361 રૂપિયા ભાવ થયો છે. એવરેજ ક્વોલિટી માલ છે.
46, 51, 56, 61, 2 61 મને ખુશબુ લઈ 2 61.
મિત્રો, 261 રૂપિયા ભાવ થયો છે. દેખાડો ડુંગળી તમને.
401, 400, 300, 401, 400,
મિત્રો, આના 421 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, આના 261 રૂપિયા ભાવ થયો છે ને આના 421 રૂપિયા ભાવ થયો છે. પેલા તમને દેખાડે તો ગુલટી સાઈઝ છે આવડી. ગુલટી છે ને ગુલટી કરતા સેજ મોટી છે, સારી ક્વોલિટીમાં છે, કલર વાળો માલ છે. 261 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે ને ગુલટી કરતા સેજ મોટી છે આવડી સાઈઝ, બાકી આથી મોટું કાંઈ છે નહીં. 261 રૂપિયા ભાવ થયો છે સારી ક્વોલિટીમાં. અને આના મિત્રો 421 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઇઝમાં તમે જોઈ શકો છો, આવડી મીડિયમ સાઇઝ છે અને આના કરતાં મોટી બમ્પર સાઇઝ હોતી છે આની અંદર. આવી સાઇઝને સુપર ક્વોલિટી માલ છે, એકદમ પ્રીમિયમ ક્વોલિટી કહી શકો તમે. 421 રૂપિયા ભાવ થયો છે, મસ્ત ક્વોલિટી માલ છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 2ના બજાર ભાવને. મિત્રો, અત્યારના બજાર ભાવ પોઝિશનની વાત કરું તો સવાર જેવું જ મિત્રો અત્યારે પણ બજાર ભાવ છે. હાલ એવરેજ માલની મિત્રો વાત કરીએ તો 200 રૂપિયાથી લઈને 350 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. અને સારી ક્વોલિટીની મિત્રો વાત કરી તો 400 રૂપિયાની આસપાસનું મિત્રો સારી ક્વોલિટીનું વેચાણ થાય છે, એટલે કે 421 રૂપિયા સુધીને હાલ અત્યાર સુધીમાં બજાર ભાવ બોલાય છે સારી ક્વોલિટીમાં ઊંચામાં. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે પાછા સોમવારે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.